नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live, sponsored by Gurukripa Manav Seva Trust.
શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા પ્રેરિત દક્ષિણ ગુજરાતના સુરતમાં શ્રી ઉમિયા મહિલા સત્સંગ મંડળની બહેનોને કીટ વિતરણ કરવામાં આવી. શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા પ્રેરિત દક્ષિણ ગુજરાતના સુરત એકમના સુરત, વ્યારા, અંકલેશ્વર અને બારડોલી તાલુકાના નેવું જેટલા રજીસ્ટર થયેલા શ્રી ઉમિયા મહિલા સત્સંગ મંડળોની બહેનોને કીટ વિતરણ સમારોહ તારીખ પંદર છ બે હજાર ચોવીસને શનિવારે બપોરે બે ત્રીસ વાગ્યે સુરત એકમના સુરતના વરાછામાં આવેલા ઉમિયાધામ ખાતે યોજાઈ ગયો. આ સમારોહમાં દક્ષિણ ગુજરાતના સુરત એકમના સુરત, વ્યારા, અંકલેશ્વર અને બારડોલી વિસ્તારના નેવું જેટલા શ્રી ઉમિયા મહિલા સત્સંગ મંડળ રજીસ્ટર થયેલા તે શ્રી ઉમિયા મહિલા સત્સંગ મંડળોને સમારોહમાં ઉપસ્થિત મહેમાનોના વરદ હસ્તે કીટ વિતરણ કરવામાં આવ્યું હતું. વિશાળ જનમેદનીની ઉપસ્થિતિમાં સમારોહની શરૂઆત દીપ પ્રાગટ્ય સાથે મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને આ સમારોહમાં ઉપસ્થિત મહાનુભાવોએ પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું. આ સમારોહમાં મુખ્ય મહેમાન તરીકે કેન્દ્રીય મહિલા સંગઠન ચેરપર્સન ડોક્ટર જાગૃતિબેન પટેલ, મહિલા સંગઠનના વાઇસ ચેરપર્સન શ્રીમતી ઉર્મિલાબેન જે પટેલ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. દક્ષિણ ગુજરાતના પ્રભારી શ્રીમતી હીરાબેન પટેલ, કારોબારી સભ્ય શ્રીમતી પુષ્પાબેન લીંબાણી, સુરત વરાછા ઉમિયાધામના મહિલા પ્રમુખ શ્રીમતી સુરેખાબેન પટેલ, લાલચુડા કડવા પાટીદાર સમાજના શ્રીમતી રાજેશ્વરીબેન પટેલ, કપિલાબેન પટેલ, દમયંતીબેન પટેલ, નીતાબેન પટેલ, પુષ્પાબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તદુપરાંત મહિલા મંડળના પ્રમુખ શ્રી, સમગ્ર હોદ્દેદારશ્રીઓ, સમગ્ર મહિલા સંગઠનની ટીમ તેમજ કારોબારી સભ્યશ્રીઓ તેમજ શ્રી ઉમિયા મહિલા સંગઠનની સમગ્ર ટીમો તેમજ બહુ વિશાળ સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહી હતી. આમ વિશાળ જનમેદનીની ઉપસ્થિતિમાં સુરત ખાતે ભવ્ય અને સફળ સમારોહમાં કીટ વિતરણ કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો હતો. જી શ્રી ઉમિયા, reporter P A Patel, media convener, Shri Umiya Mataji Sansthan Unjha, G P M C news twenty four by seven live.
હાથ ઉપર. ઓસ્ટ્રેલિયામાં ઉમિયા, કેનેડામાં ઉમિયા, સારા જગમાં ઉમિયા. આજનો દિવસ કેવો છે? સોના કરતા મોંઘું શું? બોલ મારી ઉમિયા, બોલ મારી ઉમિયા, જય હો મા ઉમિયા, સુરતમાં ઉમિયા. શ્રી ઉમિયા શરણમ મમ, શ્રી ઉમિયા શરણમ મમ, શ્રી ઉમિયા શરણમ મમ, મા ઉમિયા શરણમ મમ. શ્રી ઉમિયા શ્રી ઉમિયા શરણમ મમ, શ્રી ઉમિયા શરણમ મમ, મા ઉમિયા શરણમ મમ. ઘંટી કેરા.